કોઈ પણ પાકમાં અને કોઈ પણ ખેતીમાં અને કોઈ પણ વિસ્તારમાં આ ટ્રેક્ટર ચાલી શકે એવું છે. આ ટ્રેક્ટરની ખાસિયતની વાત કરીએ તો ખૂબ જ ટૂંકા ટર્નમાં વળી જાય એવું ટ્રેક્ટર છે. કેમ કે આંગળીના ટેરવે જે રીતના આપણે ફોર વ્હીલ લાગતા હોય એવું આખું હળવું સ્ટેરિંગ છે. સીટ પણ આરામદાયક છે, જે જગ્યા સ્પેસિંગ છે એ પણ ખૂબ મજાની છે. માત્ર પાંચસો ને પચીસ કિલોનું હળવું એવું ટ્રેક્ટર છે. વાલા ખેડૂત મિત્રો, હાઇડ્રોલિકની વાત કરીએ તો મીટાની ડબલ ડ્રાફ્ટ કંટ્રોલ વાળી હાઇડ્રોલિક સિસ્ટમ આપવામાં આવેલી છે અને એવી તાકાતવાળી હાઇડ્રોલિક સિસ્ટમ છે કે અત્યારે પાંચ્યું પણ જોડેલું છે અને તમે લાઈવ જોઈ રહ્યા છો કે કેવી રીતના ટ્રેક્ટર ચાલી રહ્યું છે. ગ્રાઉન્ડ ક્લિયરન્સની વાત કરીએ તો ખૂબ જ ઊંચું ટ્રેક્ટર છે, જેથી કરીને મગફળી, કપાસ કે બીજા અન્ય પાકોનું તમે વાવેતર કરતા હોય, એ કદાચ પચાસ દિવસનો પાક થઈ ગયો હોય તો પણ એમાં નુકસાની ના થાય. બંને પાછળના ટાયરમાં ડિસ્ક બ્રેક આપવામાં આવેલી છે. આ બાર હોર્સ પાવરના ટ્રેક્ટરની બીજી વાત કરીએ તો બત્રીસની જાળી અને અઠ્યાવીસની જાળીમાં સહેલાઈથી ચાલી શકે એવું ટ્રેક્ટર છે. ગેર સિસ્ટમની આપણે વાત કરીએ તો ત્રણ હાઈ, ત્રણ લો અને બે રિવર્સ ગેર, ટોટલ આઠ ગેર આપવામાં આવેલા છે. પાંચસો ને ચાલીસ આરપીએમ ફરે એવો પીટીઓ આપવામાં આવેલો છે. બીજી આ ટ્રેક્ટરની એવરેજની ખેડૂત મિત્રો ખાસ વાત કરીએ તો એક કલાકની અંદર પોણો લીટર ડીઝલ પીશે. પછી તમે જે પ્રમાણેની ખેતી કરો છો, પાછળ કેવા પ્રકારના હાથી લગાડો છો અથવા તો ડ્રાઈવર પ્રમાણે એ સરેરાશ રહેતું હોય છે. અને ખેડૂત મિત્રો, સર્વિસની વાત કરીએ ને, ઘરે બેઠા તમને છ મહિનાની અંદર સર્વિસ કરી દેશે. તો નાના ખાતેદારથી મોટા ખાતેદારના તમામ ખેડૂત મિત્રોને આ ફાર્મોજી ટ્રેક્ટર લેવું હોય તો નીચેનો કોન્ટેક્ટ નંબર આપવામાં આવેલો છે અને તમારે રૂબરૂ પ્લાન્ટની મુલાકાત લેવી હોય તો રાજકોટની એકદમ નજીક સાપરની અંદર કિસાન ગેટની અંદર આનો પ્લાન્ટ આવેલો છે.